ભાવનગરના હાદાનગરની આજુબાજુના વિસ્તારમાં પાણીના નિકાલ માટે દબાણો, કચરો દૂર કરવામાં આવ્યો. ભાવનગરના હાદાનગર, મફતનગર સહિતની સોસાયટીમાં વરસાદી પાણીના વહેણમાં માટી ભરાઈ ગયેલ હોય તેમજ કેટલાક લોકો દ્વારા દબાણો કરવામાં આવ્યા હોય, જેના કારણે પાણીનો નિકાલ થતો નથી. જેના કારણો આજે મનપાની ટીમ દ્વારા પાણીના નિકાલ માટે હિટાચી મશીન દ્વારા માટી દૂર કરવામાં આવી હતી તેમજ પાણીના વહેણમાં કરવામાં આવેલ દબાણો તોડી પાડવામાં આવ્યા હતા.